જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આપણા ગોઠિયા કોઈ ગોઠિયા કોઈ તું તું તારું કોઈ શક્કરપારા. શાબાશ શાબાશ. તો મિત્રો તમે જોઈ શકો છો આપણો નવો બ્લોગ ચાલુ કરી દીધો હો. છોકરું ખાય છે શક્કરપારા. શું ખાય છે? અને આપણા વિમાન ચલો નીકળે આપણો એકણ. હા, વિમાન ચલો નીકળી, ખાસો વિમાન નીકળી. ઓહો, રોજ ચલો ખાસો બધો નહીં નીકળતો, દાડાનો ચલો નીકળતો છે. તો મિત્રો ખાસો બધો વિમાન નીકળી, અત્યારે પણ ઉપર વિમાન નીકળ્યું મિત્રો. તો હવે શું બોલું એ ખબર નહીં. હવે બે હજાર છવ્વીસનું મતલબ સ્ટાર્ટિંગ થઈ ગયું હ, અને વિમાન એક તારે મતલબ લગાતાર નીકળી જ હોય. તો જો અત્યારે પણ ચોક જઈ જ રહી વિમાન, મતલબ પાંચ મિનિટ ને પાંચ મિનિટે આવે વિમાન. તો આપણે જોઈએ ખાલી જો ઉપર જઈ રહ્યું હાલ તો. અને આપણું પેલું બોર્ડ બનાવ્યું હતું તમને બતાવજો મિત્રો. એક અંદર મતલબ એવડું મોટું નહીં પણ આ બોર માટે મતલબ કે બોર્ડ ભરવાની તૈયારી હે. જો અરે એ અરે આ બોર્ડ બનવાની તૈયારી હ, એ બોર્ડ બના હ. તો ફ્રેન્ડ મતલબ કે અરે બધો સામાન જો, અરે બધો સામાન જો. અને અરે મતલબ કે અરે વાયર ચલાનો ખબર મિત્રો, દસ હજારનો વાયર લાયા હતા આપણો. જો આ આ તો ઘણો વેચ્યો અને લાયા હતા દસ હજારનો વાયર લાયા હતા મિત્રો, દોઢનો વાયર. અને આરે આપણે લઈએ આ બધું. અને મિત્રો આપણે એક પંખો કાલ તૈયાર કર્યો તો, અરે જો આરે પંખો તૈયાર કર્યો તો જો આ બધો બીજો સામાન પડ્યો હો ને આજુબાજુ મતલબ કે બધું. અને મિત્રો આરી મદરી ને તો ફ્રેન્ડ મતલબ કે ફાઇનલી હવે નાસ્તાનો ટાઈમ થઈ ગયો હો. અને આરે વ્લોગ તો હમણાં અપલોડ થઈ જશે, પણ આ જો આપણો અંદરનું લઈએ આપણે મતલબ કે ચોખ્ખું સાફ સફાઈ કરી દીધી અત્યારે, બધું ઠેકાણું કરી સાફ સફાઈ થઈ જઈ. હવે આપણે નાસ્તો કરવા જઈએ. તો ભાઈ નાનકડા વિહાનભાઈનું કલેક્શન જોઈએ ને તો મિત્રો એ કારી ઢોલકી હ, પછી એ કારી ઠાર કાઢી જો, અરે ઠાર કાઢી હ, પછી કારી લાઇટોવાળી ગાડી હ. જો મતલબ તને ખાલી ઉપરથી ફોટો બતાવી દઉં કે કેવી ગાડી. જો આ ટાઈપની ગાડી હ, લાઇટોવાળી, અંદરથી લાઇટો બધું થાય. પછી તો એટલે બીજી હતી થોડું તો મતલબ કે ખેતરમાં લઈ જાય, તમે આગળના બ્લોગ ના જાય જોજો. અને ઓય કણે કોક પડી જશે તો હાલ તો કોઈ દેખાતું નહીં એટલામાં. વિહાનભાઈનું કલેક્શન આ બાજુ પડ્યું જોઈએ. તો ભાઈ એ બધું તો બરોબર, પણ હવે પાછું ઉનાળાની તૈયારી થઈ રહી ને એટલે જો આ પત્તો ચોખ્ખું કરીને તરત પાછો પત્તો નવો પડી. તો નાસ્તો જો હવે નાસ્તો કરવા બેસવાનો ટાઈમ થઈ ગયો. આ શું છે? મરચો? હા જો મરચું વાટેલું મિત્રો, આ રોટલો હો, આ દૂધ અને આ બાજુ પોણીનું થાય. તો મિત્રો નાસ્તો વસ્તો કરી દઈએ આપણે કમ્પ્લીટલી. અને નાસ્તો કરી દઈએ કમ્પ્લીટલી. અને પેલો મોટો બ્લોગ તો મિત્રો સાંજે આવશે, અત્યારે નાનકડો વ્લોગ. તો મળીએ નવા વ્લોગમાં. જય માતાજી. અને અરે જો વ્યાનભાઈની મનાડિયા અરે, તો મળીએ નવા વ્લોગમાં. જય માતાજી મિત્રો.